સીધી વાતમાં આપ સૌનું સ્વાગત છે. હું છું જીતુભાઈ Pandya. પરમ દિવસે Tv પર હું સમાચાર જોતો હતો અને ભાગવતજી જે આરએસએસના વડા છે એમની સાથે બેઠેલા શંકરાચાર્યને નું દર્શન કરવાનો લાભ મળ્યો. ભારતમાં 24 કલાક ચાલતી ધાર્મિક ચેનલો છે. એ 24 કલાક ચાલતી ચેનલ પર શંકરાચાર્યજીનો એક ફોટો પણ 24 કલાકમાં જોવા મળતો નથી. ખેર, એમાં બધા જ જે ધર્મગુરુઓ દેખાય છે એ પૈસા ચૂકવીને દેખાય છે, પણ આ ચેનલો પણ અને આખો હિન્દુ સમાજ એમણે શંકરાચાર્યને બાજુ પર મૂકી દીધા છે. બહુ વર્ષો પછી શંકરાચાર્યને મેં Tv પર જોયા. તો હું પૂછવા માંગુ છું હિન્દુ સમાજને, મારી જાતને, બધાને, મને ઘણા વખતથી આ પ્રશ્ન હતો કે આ દેશના સંચાલનમાં 90 કરોડ હિન્દુઓના જે 4 ધર્મગુરુઓ છે, મુખ્ય ધર્મગુરુઓ છે, શું ક્યારેય હિન્દુ ધર્મની બાબતોમાં પણ એમની સલાહ લેવાય છે? અને હું કોંગ્રેસને દોષ નથી આપતો, ભાજપે પણ જ્યારે એ 6 વર્ષ સત્તા પર રહ્યું કેન્દ્રમાં અને રાજ્યોમાં, ઘણા બધા રાજ્યોમાં, ગુજરાત જેવા રાજ્યમાં 20 વર્ષથી સત્તા પર છે, પણ અહીં પણ કોઈ દિવસ શંકરાચાર્યનું બહુમાન થયું, શંકરાચાર્યને મુખ્યમંત્રીએ 50-100 કરોડ રૂપિયાની થેલી આપી કે શંકરાચાર્યને એ પગે લાગી રહ્યા છે એવી તસવીરો ક્યારેય અખબારમાં પ્રગટ થતી નથી. આપણે હિન્દુ સમાજે આપણા જ 4 ધર્મ મુખ્ય ધર્મગુરુઓને બિલકુલ સાઇડ ટ્રેક કરી દીધા છે. રોમના વેટિકનમાં પોપ સાહેબ શું કરે છે એના સમાચાર આપણા અખબારોમાં આવે છે, પણ આપણા ચારેય શંકરાચાર્ય અત્યારે પોતાના આશ્રમમાં છે કે ભારતમાં વિહાર કરી રહ્યા છે કે ક્યાં પહોંચ્યા એના સમાચાર ક્યારેય આપણા કોઈ અખબારમાં નથી આવતા. ટાઈમ્સ ઓફ ઇન્ડિયાને તો માફ કરી દઈએ કે ઇન્ડિયન એક્સપ્રેસને, પણ લોકલ ન્યૂઝને પણ શંકરાચાર્યોમાં કોઈ દિલચસ્પી નથી, હિન્દુ સમાજને પણ દિલચસ્પી નથી. અને પછી આપણે સવાલ પૂછીએ છીએ કે શા માટે હિન્દુ સમાજ પાછળ પડી ગયો, શા માટે સરકાર હિન્દુ સમાજને ધુતકારે છે, શા માટે સમાજમાં હિન્દુ સમાજનું વજન નથી પડતું? તો મુખ્ય વસ્તુ એ છે કે આપણો જે પ્રતીક છે, આપણા જે ધ્વજ છે, એ 4 શંકરાચાર્યોને જો હિન્દુ સમાજ ભૂલી જાય, એમને કોઈ માન ન આપીએ, તો બાકીના સમાજને બીજો સમાજ શું કરવા માન આપે? આ બહુ સીધી સાદી વસ્તુ છે. અને એ જ થઈ રહ્યું છે કે આપણે આપણા ધર્મએ, હિન્દુ ધર્મએ, અને ખાસ કરીને આપણો હિન્દુ ધર્મ એટલા બધા સંપ્રદાયોમાં વેચાઈ ગયો છે, અને હવે આ સંપ્રદાયોના જે વડા છે એ વડાઓને પોતાના ફંક્શનમાં એ શંકરાચાર્યજીને બોલાવતા નથી. તો વેટિકનમાં પોપ સાહેબ શું કરે છે એના સમાચારો અખબારોમાં અને આપણા Tv પર આવતા રહે છે, પણ શંકરાચાર્યો શું કરે છે એની કોઈને ચિંતા નથી. આપણે ત્યાં તિબેટમાંથી હકાલી કઢાયેલા દલાઈ લામા સાહેબ રહે છે.
ભારતમાં માંડ અડધો ટકો બૌદ્ધિસ્ટો નથી અને માંડ ગણ્યા કાંઠા 25, 40, 50 લાખ તિબેટીયનો છે. આ 50 લાખ 1 કરોડ તિબેટીયનોના જે નેતા છે, ધાર્મિક નેતા છે, એ દલાઈ લામા દિલ્હી આવ્યા તો એરપોર્ટ પરથી ઉતર્યા ત્યારથી માંડીને બધા જ સમાચારો કવર થતા રહે છે. દલાઈ લામા બોલ્યા ના બોલ્યા, દલાઈ લામાએ નિવૃત્ત થવાનું કહ્યું, દલાઈ લામાએ બીજા દલાઈ લામા નિમ્યા ને ચીને કોને નિમ્યા ને આપણે એક 50 લાખ તિબેટીયનોના આપણે એમના માટે હમદર્દી છે, પણ 50 લાખ તિબેટીયનોના જે ધાર્મિક નેતા છે એમને વર્ષમાં ભારતના Tv પર જે કવરેજ મળે છે, અખબારોમાં જે સ્થાન મળે છે, એનું 1% સ્થાન હિન્દુ ધર્મ 90 કરોડ હિન્દુઓના 4 શંકરાચાર્યોને ન મળતું હોય તો આપણે આને શું કહીશું? બે બાબતો હોઈ શકે. એક તો આપણા શંકરાચાર્યજીઓ જ પીઆરઓ વર્ક નથી કરતા, એટલે કે પત્રકારોને ખવડાવવું પીવડાવવું, એમને ભેટો આપવી એ કામ નથી કરતા, માટે એમને એમાં રસ નથી. દેશમાં કોઈ બનાવ બને છે, બહુ મોટો બનાવ બને છે, તો નથુ ગેરે, એરે ગેરે, નથુ ગેરે જેવા નેતાઓ, પ્રજા, નાનકડો ટેક્સી ડ્રાઈવર, બધાને પૂછવામાં આવે છે કે તમારું શું માનવું છે, શું માનવું છે, શું કરવું છે. કોઈ દાડો કોઈ Tv વાળા, કોઈ જનતા કે કોઈ સરકાર શંકરાચાર્યોજીને પૂછવા ગયું હોય કે આ બાબતમાં તમારે શું માનવું છે, તો એવું મને યાદ નથી આવતું. અત્યારે રાષ્ટ્રપતિનો પ્રશ્ન ઊભો થયો છે, એનડીએ ગૂંચવાયું છે. નીતિશ કુમાર અને અડવાણીજી જઈને 4 શંકરાચાર્યોજીને પૂછતા હોય કે શું કરવું જોઈએ, અમે ચૂંટણી લડીએ કે ના લડીએ, એવું બનવાનું નથી અને બન્યું પણ નથી. કારણ કે આપણા સમાજે, હિન્દુ સમાજે એમનું નેતૃત્વ સ્વીકાર્યું નહીં. આપણે 4 શંકરાચાર્યોને માનવા તૈયાર નથી, આપણે એમને કોઈ રિસ્પેક્ટ આપવા તૈયાર નથી. એ વડોદરામાં આવે છે તો 500 જણા ભેગા થતા નથી. કદાચ આર્થિક રીતે પણ બીજા નાના સંપ્રદાયોના ગુરુજીઓ અબજો ખરબોપતિ છે, કદાચ એટલા પૈસા પણ શંકરાચાર્યો પાસે નહીં હોય, એમના ટ્રસ્ટોમાં નહીં હોય. તો આપણે આપણા 90 કરોડ હિન્દુઓના 4 સર્વોચ્ચ ધર્મગુરુઓને માન આપતા નથી. આપણા નાના બીજા જે સંપ્રદાયો છે એ શંકરાચાર્યજીને એટલે બોલાવતા નથી એમના ફંક્શનમાં, કે શંકરાચાર્યના ફંક્શનમાં જતા નથી શંકરાચાર્યજીના, કારણ કે શંકરાચાર્ય હિન્દુ ધર્મના સર્વોચ્ચ ધર્મગુરુ હોવાના નાતે સૌથી ઊંચા આસને બેસે ને બાકીના સંપ્રદાયના ગુરુઓને નીચા આસને બેસવું પડે, એમણે શંકરાચાર્યને પગે લાગવું પડે. આ વાત કદાચ આપણા સંપ્રદાયોના નેતાઓ, ધર્મગુરુઓને કબૂલ નથી, કારણ કે એમને ભય લાગે છે કે જો હું મારા ચેલાઓની હાજરીમાં, મારા અનુયાયીઓની હાજરીમાં જો હું શંકરાચાર્યજીને પગે લાગુ તો પછી મારા જે અનુયાયીઓ છે એ શંકરાચાર્યને પગે લાગવા માંડશે. બહુ નિરાશાજનક ચિત્ર છે. ખ્રિશ્ચિયાનિટી બહુ જ મજબૂત છે, આખી દુનિયામાં પહેલા નંબર પર છે, કારણ કે ખ્રિશ્ચિયાનિટીમાં એક હાયરકી છે. એટલે જે કેથોલિક સંપ્રદાય છે એમાં રોમના પોપને, એટલે વેટિકનના પોપ સાહેબને સર્વોચ્ચ વડા બધા જ માને છે. એમાં પણ 100 ફાંટાઓ છે, 100 ચર્ચો છે, પણ બધા એવું સ્વીકારીને ચાલે છે કે પોપ સાહેબ અમારા વડા છે. એક હાયરકી છે, એક ગોઠવણ છે. ઇસ્લામમાં આવી સ્પષ્ટ ગોઠવણો નથી ને ઇસ્લામમાં પણ હજારો ફાટા છે, પણ ઇસ્લામમાં એક વાત બહુ સ્પષ્ટ છે કે મોહમ્મદ પૈગંબર સાહેબ અને કુરાનમાં જે કંઈ લખ્યું છે એ ફાઇનલ છે, એમાં કશો એક અલ્પવિરામનો ફેર કરવાનો કોઈનો અધિકાર નથી. એટલે ત્યાં પણ એક સંગઠન છે અને ત્યાં પણ નાના મોટા બધા જ ધર્મગુરુઓનો એટલો એમના સંપ્રદાય પર ને મુસ્લિમ સમાજ પર અંકુશ છે. આપણે બિલકુલ નિરંકુશ પ્રજા છે. આપણે શંકરાચાર્યોની મહત્તા સ્વીકારતા નથી, શંકરાચાર્યોને આપણે જ માન આપતા નથી, અને આપણા ચાર જે સર્વોચ્ચ ધર્મગુરુઓ છે એને સરકાર માન આપતી નથી. દલાઈ લામાનું જે સ્ટેટસ છે ભારતમાં એ કદાચ આપણા ચાર શંકરાચાર્યોનું નથી. અને રોમના વેટિકનથી જ્યારે પોપ સાહેબ ભારત પધારે છે ત્યારે ઇંગ્લેન્ડના કે અમેરિકાના રાષ્ટ્રપતિ જેટલું માન એમને આપીએ છીએ, પણ આપણા ચાર શંકરાચાર્યોને મેં કદાચ એવું સાંભળ્યું છે કે ભાઈ કેબિનેટ કક્ષાનું એમને માન આપવામાં આવે છે, પણ દેખાતું નથી કે એ કંઈ કેબિનેટ કક્ષાના માન ભોગવતા હોય. તો આ કરુણ દશા છે, હિન્દુ સમાજની કરુણ દશા છે. આપણે આમાંથી કંઈક શીખીએ, કંઈક પ્રયાસ કરીએ કે આપણે આપણા ધર્મગુરુઓને માન આપીએ, જેથી કરીને હિન્દુઓ સંગઠિત થઈ શકે. તમે હજારો જણના નેતૃત્વમાં સંગઠિત ન થઈ શકો, તમે એક કે ચાર જણના નેતૃત્વમાં સંગઠિત થઈ શકો. પણ કમનસીબે ખબર નહીં આ દેશને શું થયું છે, હિન્દુ સમાજને શું થયું છે. કદાચ આ ચાર શંકરાચાર્યો પણ એકબીજા સાથે કેટલું મળે છે, કેટલું સંગઠન રાખે છે એ ખબર નથી. ચારેય જણે પણ સંગઠિત થઈને પોતાની જે પ્રતિભા છે એ વધારવા પ્રયાસ કરવો જોઈએ. મને ખબર છે કે આ ચારેય શંકરાચાર્યોજી અદ્વિતીય જ્ઞાની છે, અસાધારણ જ્ઞાની છે, અને એમની પસંદગીની આખી જે પ્રક્રિયા છે એ અદ્ભુત છે. હજારો વર્ષથી આ ચાલી આવ્યું છે. પણ આપણી સરકારોએ પણ, રાજ્ય સરકારોએ પણ પોતાના મત વધારવા સાવ થર્ડ ક્લાસ અને સાવ સામાન્ય લોકોને પણ શંકરાચાર્યની પદવી વાપરવા દે છે. એમને પણ આ શંકરાચાર્યો, ચાર મુખ્ય શંકરાચાર્યો જેટલું જ માન એકરામ બધું આપી રહી છે. તો જાણી જોઈને આપણી સરકારો ચારને બદલે 40 શંકરાચાર્યો ઊભા કરી દીધા છે. ગમે તે માણસ શંકરાચાર્યનું પદ લઈને ફરે છે, સમાજ એને પાછો પગે લાગે છે, એના હોર્ડિંગ્સ લાગે છે, બોર્ડ લાગે છે, લોકો ત્યાં દોડીને જાય છે. સાચા શંકરાચાર્યો ખોવાઈ ગયા છે અને આ 40 બનાવટી શંકરાચાર્યો દેશમાં ધૂમ મચાવી રહ્યા છે. કમનસીબી છે આપણા સમાજ. આપણે નહીં જાગીએ અને આપણે ઈચ્છા રાખીએ કે રાજકીય ક્ષેત્રે હિન્દુઓનું માન વધે, એ વધવાનું નથી, કારણ કે આપણે આપણા જ શંકરાચાર્યોને માન આપવા માંગતા નથી. તો આ સ્થિતિમાંથી આપણે બહાર આવીએ. મોહન ભાગવતની જોડે બેઠેલા શંકરાચાર્ય દેખાય એવું નહીં. આપણે એવી આશા રાખીએ કે નવા રાષ્ટ્રપતિ ચૂંટાય એ શંકરાચાર્યને પગે લાગવા જાય, આશીર્વાદ લેવા જાય, એટલી હિન્દુ સમાજની તાકાત વધે. સીધી વાતમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું.